આજે તારીખ ચાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે, બજારમાં ભાવતાલ કેવા રહેલા છે અને માર્કેટ છે એમાં આજે કેટલો ચડાવ ઉતાર થયેલો જોવા મળેલો છે. શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે ચારસો એંસીથી પાંચસો એકાવન, ચણા અગિયારસોથી બારસો છત્રીસ, તુવેર આજે અઢારસોથી ચોવીસો, એરંડો એક હજારથી અગિયારસો પચીસ, અડદ પંદરસોથી અઢારસો ચુમ્માલીસ. સોયાબીનની વાત કરીએ તો સાતસો ચાલીસથી આઠસો એંસી, ધાણા અગિયારસો દસથી તેરસો ચાલીસ, તલ બે હજારથી પચીસો સિત્તેર, જાડી મગફળી ચૌદસો પચાસથી બે હજાર પિસ્તાલીસ. જે હા મિત્રો, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીનો હાઈએસ્ટ ભાવ છે તે બે હજાર પિસ્તાલીસ રૂપિયા જોવા મળેલો છે. એ જ રીતે જીરાની વાત કરીએ આજે તો અડતાલીસો રૂપિયાથી એકાવનસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર સાઠથી અગિયારસો એકતાલીસ, લસણ પંદરસો પચાસથી એકત્રીસો, રાયડો નવસોથી એક હજાર બાસઠ, અજમો પંદરસોથી તેત્રીસો પચાસ, ધાણા નવસોથી તેરસો પંચાણું, સોયાબીન સાતસોથી આઠસો સિત્તેર, જાડી મગફળી એક હજારથી અગિયારસો પાંત્રીસ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો પચાસ રૂપિયા, કપાસ પાંચસોથી ચૌદસો પંચાણું. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો બે હજાર રૂપિયાથી ચોપનસો પંચોતેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ચુમ્મોતેરથી પાંચસો એકોતેર, સોયાબીન સાતસો એંસીથી આઠસો ઇઠોતેર, એરંડો આજે એક હજાર અડસઠથી એક હજાર અડસઠ રૂપિયા, ચણા એક હજારથી બારસો ચોરાણું, ધાણી એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, તલ સત્તરસો પંચોતેરથી પચીસો છપ્પન. ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો બ્યાસીથી અગિયારસો પંચોતેર, જાડી મગફળી એક હજાર છથી અગિયારસો ઓગણસિત્તેર, કપાસ આજે આઠસો નેવ્યાસીથી પંદરસો પંદર રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ત્રેવીસો ચાલીસથી બાવનસો રૂપિયા. વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે પાંચસોથી છસો બાર રૂપિયા, ડુંગળી એકસો એકવીસથી પાંચસો એકાણું, તુવેર અગિયારસો એકતાલીસથી ત્રેવીસો એકાવન, મગ તેરસો એકાણુંથી સત્તરસો એકસઠ, એરંડો નવસો એકોતેરથી અગિયારસો છપ્પન રૂપિયા, અડદ ચૌદસો એકત્રીસથી ઓગણીસો એકવીસ, ચણા અગિયારસો એકથી તેરસો છ, વાલ પાંચસો અગિયારથી પંદરસો છોતેર, મેથી છસો છોતેરથી અગિયારસો એક. લસણની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી બત્રીસો એકવીસ. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની આજે તો તેરસો એકથી એકવીસો એકાવન, રાયડો નવસો એકાણુંથી એક હજાર એકવીસ, ચોળી એક હજાર એકાવનથી ત્રણ હજાર એક, નવી મગફળી આઠસો એકથી તેરસો એકત્રીસ, ઝીણી મગફળી આઠસો એક્યાસીથી બારસો છવ્વીસ, જાડી મગફળી આઠસો પચાસથી તેરસો એકાવન, કપાસ અગિયારસો એકાવનથી પંદરસો એકવીસ, ધાણા નવસો એકથી સત્તરસો એકતાલીસ, ધાણી નવસો એકાણુંથી સત્તરસો એકાણું. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે તો પિસ્તાલીસો એકાવન રૂપિયાથી ચોપનસો એકવીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.